બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે શ્રી નવદુર્ગા માતાજીનું પાંચમું સ્વરૂપ સ્કંદ માતા અને છઠ્ઠું સ્વરૂપ કાત્યાયની માતા વિશે. શ્રી નવદુર્ગા માતાજીનું પાંચમું સ્વરૂપ અપાર વાત્સલ્ય વરસાવનાર દેવી સ્કંદ માતા છે. સંતાન પ્રાપ્તિ માટે સ્કંદ માતાની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિમાં શક્તિની ઉપાસનાનું વિધાન છે. ભગવતી દુર્ગાની પાંચમી શક્તિનું નામ સ્કંદ માતા છે. નવરાત્રિના પાંચમા દિવસે તેમની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ભક્તોનું મન વિશુદ્ધ ચક્ર ઉપર રહેતું હોય છે. સ્કંદકુમાર એટલે કે ભગવાન કાર્તિકેયની માતા હોવાને લીધે દુર્ગાજીના આ પાંચમા સ્વરૂપને સ્કંદ માતા નામ આપવામાં આવ્યું છે. તેમના ખોળામાં સ્કંદ બાળ સ્વરૂપમાં બિરાજમાન છે, એટલે કે કાર્તિક સ્વામી તેમના ખોળામાં બિરાજમાન છે. સ્કંદ માતા સૂર્યમંડળની અધિષ્ઠાત્રી દેવી છે. તેમની ઉપાસના કરવાથી સાધક અલૌકિક તેજ પ્રાપ્ત કરે છે. તે અલૌકિક પ્રભામંડળ પ્રતિક્ષણ તેમના યોગક્ષેમનું નિર્વહન કરે છે. એકાગ્રતા ભાવથી મનને પવિત્ર કરી માતાની સ્તુતિ કરવાથી દુઃખોથી મુક્તિ મેળવીને મોક્ષના માર્ગે સુલભ થાય છે. તારકાસુર નામના રાક્ષસે તપસ્યા કરી ભગવાન શિવના પુત્ર દ્વારા મૃત્યુ થાય એવું વરદાન મેળવ્યું હતું. વરદાન મળતા જ તારકાસુરે લોકોને ત્રાસ આપવાનું શરૂ કર્યું હતું અને લોકો ભગવાન શિવ પાસે ગયા અને તારકાસુરથી મુક્તિ મેળવવા પ્રાર્થના કરી. ત્યારબાદ ભગવાન શિવે માતા પાર્વતી સાથે લગ્ન કર્યા અને કાર્તિક સ્વામીનો જન્મ થયો. જ્યારે કાર્તિક સ્વામી મોટા થયા ત્યારે તેમણે રાક્ષસ તારકાસુરનો વધ કર્યો. ભગવાન સ્કંદ એટલે કે કાર્તિક સ્વામીની માતા હોવાને કારણે તેમને સ્કંદ માતા કહેવામાં આવે છે. પુરાણોમાં કાર્તિક સ્વામી અને શક્તિના નામે સ્કંદ માતાના મહિમાનું વર્ણન કરવામાં આવ્યું છે. પૌરાણિક શાસ્ત્રોમાં દર્શાવ્યા પ્રમાણે સ્કંદ માતા એ નવદુર્ગાનું પાંચમું સ્વરૂપ છે. સ્કંદ માતાનો અર્થ કાર્તિકેયના માતા એવો થાય છે. કાર્તિક સ્વામી એ મહાદેવ અને પાર્વતીના પુત્ર છે, જેમનું એક નામ સ્કંદ પણ છે અને આ સ્કંદ નામ પરથી દેવી સ્કંદ માતાના નામે પૂજાય છે. દેવીને ચાર ભુજાઓ છે. તેમણે ઉપલા બે હાથમાં કમળ ધારણ કરેલા છે. ત્રીજા હાથે તેમણે ખોળામાં બેઠેલ બાળ કાર્તિકને પકડેલા છે તથા તેમનો ચોથો હાથ વરદ મુદ્રામાં છે. દેવીનું વાહન સિંહ છે. નવરાત્રિના પાંચમા દિવસે નવદુર્ગાના આ સ્વરૂપનું પૂજન અર્ચન થાય છે. દેવીની ક્યારેય કમળ પર બેઠેલા પણ દર્શાવવામાં આવ્યા છે, જેને લીધે તેમને પદ્માસન દેવી પણ કહેવામાં આવે છે. દેવીનો વર્ણ શુભ્ર સફેદ છે.
જે લોકોએ સંતાન પ્રાપ્તિ માટે મા સ્કંદ માતાની પૂજા કરવી હોય તેમણે નવરાત્રિની પાંચમા નોરતે માતાના ખોળામાં સિંદૂર, લાલ બંગડી, લાલ બિંદી અને લાલ ફૂલ અર્પણ કરવા જોઈએ. એક લાલ વસ્ત્રમાં લાલ ચોખા ધરીને માના ખોળામાં અર્પણ કરવા જોઈએ. આ રીતે પૂજન વિધિ કરવાથી માતા પ્રસન્ન થાય છે અને સંતાનનું સુખ આપે છે. કુમાર કાર્તિકેયની રક્ષા માટે જ્યારે માતા પાર્વતી ક્રોધમાં આદિશક્તિના રૂપમાં પ્રગટ થયા તો ઇન્દ્ર ભયથી ધ્રુજવા લાગ્યા. ઇન્દ્ર પોતાનો જીવ બચાવવા માટે દેવીની ક્ષમા માંગવા લાગ્યા. કુમાર કાર્તિકેયનું એક નામ સ્કંદ છે, તેથી માતાની ઉજવણી કરવા માટે ઇન્દ્ર દેવતાઓ સાથે સ્કંદ માતા નામથી દેવીની સ્તુતિ કરવા લાગ્યા અને આ સ્વરૂપમાં તેમની પૂજા કરી. આ સમયથી દેવી તેના પાંચમા સ્વરૂપને સ્કંદ માતા તરીકે ઓળખાવા લાગ્યા અને નવરાત્રિના પાંચમા દિવસે તેમની પૂજાનો નિયમ નક્કી કરવામાં આવ્યો. કુંડલીની જાગરણના ઉદ્દેશ્યથી જે સાધકો દુર્ગા માતાની ઉપાસના કરી રહ્યા હોય તેમને માટે દુર્ગા પૂજાનો આ દિવસ વિશુદ્ધ ચક્રની સાધનાનો હોય છે. આ ચક્રને ભેદન કરવા માટે સાધકને પહેલાં માતાની વિધિવત પૂજા કરવી જોઈએ. પૂજા માટે કુશ અથવા કામડાનું પવિત્ર આસન પાથરીને બેસવું જોઈએ. સ્કંદ માતાનો ફળદાયી મંત્ર છે ઓમ એમ હ્રીમ ક્લીમ સ્કંદ માતાએ નમઃ. સ્કંદ માતાના રૂપમાં દેવી તેમના પુત્ર કાર્તિકેયની સાથે છે, એટલે કે આ રૂપમાં દેવી સંપૂર્ણપણે મમતા વરસાવતા જોવા મળે છે. માતા પોતાના પુત્રને સૌથી વધુ પ્રેમ કરે છે, આથી માતાએ પોતાના પુત્રના નામથી સાથેનું સંબોધન સારું લાગે છે. જે ભક્તો માતાના આ રૂપની પૂજા કરે છે, માતા તેમના પર પુત્રની જેમ જ સ્નેહ વરસાવે છે. એવી માન્યતા છે કે જે મનુષ્ય નવરાત્રિ દરમિયાન આસ્થા સાથે સ્કંદ માતાની પૂજા કરી મંત્રનું અનુષ્ઠાન કરે છે તેના પરિવારને સુખ, શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ સાથે સાધકને બુધ ગ્રહ સંબંધિત સમસ્યાઓ અને દોષમાંથી પણ મુક્તિ મળે છે. ત્યારબાદ શ્રી દુર્ગા માતાજીનું છઠ્ઠું સ્વરૂપ છે કાત્યાયની માતા. કાત્યાયની માતા દરેક પ્રકારના દુઃખ દૂર કરે છે. સુખી લગ્ન જીવન અને ઝડપથી લગ્ન કરવા માટે કાત્યાયની માતાની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિના છઠ્ઠા દિવસે માતા કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે. તેમની ઉપાસના અને આરાધના કરવાથી ભક્તોને ઘણી સરળતાથી અર્થ, ધર્મ, કામ અને મોક્ષ ચારેય ફળ પ્રાપ્ત થાય છે. તેમની ભક્તિથી રોગ, શોક, સંતાપ અને ભય નષ્ટ થઈ જાય છે. જન્મો જન્મના પાપ પણ નષ્ટ થઈ જાય છે. કાત્ય ગોત્રમાં વિશ્વ પ્રસિદ્ધ મહર્ષિ કાત્યાયને ભગવતી પરંબાની ઉપાસના કરી, કઠિન તપસ્યા કરી અને તેમની ઈચ્છા હતી કે તેમની પુત્રી પ્રાપ્ત થાય. માતા ભગવતીએ તેમના ઘરે પુત્રી રૂપમાં જન્મ લીધો, એટલા માટે આ દેવીને કાત્યાયની કહેવામાં આવે છે. તેમના ગુણ શોધ કાર્ય કરવાનું છે, એટલા માટે આ વૈજ્ઞાનિક યુગમાં કાત્યાયની માતાનું મહત્વ સર્વાધિક અને ઉત્તમ માનવામાં આવે છે. તેમની કૃપાથી બધા કામ પૂરા થઈ જાય છે. તેઓ વૈદ્યનાથ નામની જગ્યાએ પ્રગટ થયા હતા અને ત્યારથી તેમની પૂજા શરૂ થઈ હતી. માતા કાત્યાયની અમોઘ ફળદાયિની છે. ભગવાન શ્રી કૃષ્ણને પતિના રૂપમાં પ્રાપ્ત કરવા માટે વ્રજની ગોપીઓને કાત્યાયની માતાની પૂજા કરી હતી. આ પૂજા કાલિંદ્રી એટલે કે યમુના કિનારે કરવામાં આવી હતી. એટલા માટે કાત્યાયની માતા વ્રજમંડળની અધિષ્ઠાત્રી દેવીના રૂપમાં પ્રતિષ્ઠિત થયેલ છે. તેમનું સ્વરૂપ અત્યંત ભવ્ય અને દિવ્ય છે. તેઓ સ્વર્ણની સમાન ચમકીલા છે. તેમની ચાર ભુજાઓ છે. જમણી તરફની ઉપરની ભુજા અભય મુદ્રામાં છે અને નીચલી ભુજા વરદ મુદ્રામાં છે. માતાની ઉપરની ડાબીની ભુજામાં તલવાર છે અને નીચલી ભુજામાં કમળનું ફૂલ સુશોભિત છે. માતા કાત્યાયનીની દુઃખો દૂર કરનારી માનવામાં આવે છે. ભક્તોના રોગ, શોક, સંતાપ અને ભય નષ્ટ થાય છે, જે જન્મો જન્મના પાપ સમાપ્ત થઈ જાય છે. માતા કાત્યાયનીની પૂજા પરમપદ પ્રાપ્ત થાય છે. માતા કાત્યાયનીને મધ ખૂબ જ પ્રિય છે, એટલા માટે આ દિવસે લાલ રંગના કપડાં પહેરવા જોઈએ અને માતાને મધ ચડાવવું જોઈએ. કાત્યાયની માતા દરેક પ્રકારના દુઃખ દૂર કરે છે. સુખી લગ્ન જીવન અને ઝડપથી લગ્ન કરવા માટે કાત્યાયની માતાની પૂજા કરવી જોઈએ. માતા કાત્યાયનીની પૂજા કરવા માટે પહેલા ફૂલોથી માતાને પ્રણામ કરી દેવીના મંત્રનું ધ્યાન કરવું જોઈએ. આ દિવસે દુર્ગા સપ્તશતીના 11મા અધ્યાયનો પાઠ કરવો જોઈએ. પુષ્પ અને જાયફળ દેવીને અર્પિત કરવા જોઈએ. દેવી માતાની સાથે જ ભગવાન શિવની પણ પૂજા કરવી જોઈએ. પુરાણોમાં જણાવ્યું છે કે દેવીની પૂજાથી ગૃહસ્થીઓ અને લગ્ન યોગ્ય લોકો માટે ખૂબ જ શુભદાયી ફળ પ્રાપ્ત થાય છે. માતાને હળદરની ગાંઠ અને સુગંધિત ફૂલો ચડાવવા જોઈએ. કન્યાઓએ ઝડપથી લગ્ન માટે તેમની પૂજા કરવી જોઈએ. મનપસંદ વર પ્રાપ્તિ માટે તેમની પૂજા કરવી જોઈએ. સુખી લગ્ન જીવન માટે તેમની પૂજા શુભ માનવામાં આવે છે. કુંડલીમાં લગ્નના યોગ ન હોય તો માતાની આરાધનાથી તે સંકટ પણ ટળે છે. માતા કાત્યાયનીનો મંત્ર છે: કાત્યાયની મહામયે મહાયોગિન્યધીશ્વરી નંદગોપસુતમ દેવી પતિ મે કુરુ મે તે નમઃ. બાપુ, આ હતો શ્રી નવદુર્ગા માતાના પાંચમા સ્વરૂપ શ્રી સ્કંદ માતા અને છઠ્ઠું સ્વરૂપ શ્રી કાત્યાયની માતા વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.